મહુવા પંથકમાં મહિલાના નગ્ન ફોટાઓ પાડી વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યા અને મદદગારી કરનાર બે શખ્સો સામે ફરિયાદ નોંધાતા ચકચાર. મળતી વિગત મુજબ મહુવા તાલુકાની મહિલાના નગ્ન ફોટા પાડી અને તેના ભાઈને મારી નાખવાની અને ફોટા વાયરલ કરવાની ધમકી આપી અને મહિલા સાથે મરજી વિરુદ્ધ અવારનવાર અનેક વખત દુષ્કર્મ આચર્યાની નોંધાઈ પોલીસ ફરિયાદ. દુષ્કર્મ આચરનાર આરોપીએ એક શખ્સને મહિલાને મોબાઈલ ફોન દેવા મેકલ્યો હતો. આ મહિલાએ ફોન લેવાની ના પાડતા ધમકી આપી હતી કે ફોન લઈ લે, નહીતર તારા ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેવાની ધમકી આપી હતી. આજે મહુવાના મોટા ખુટવડા ગામે બે શખ્સો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. મહુવાના મોટા ખુટવડા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ આચરનાર આરોપી અને મદદગારી કરનાર વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. લાલજી અને ભાવેશ ભીખાભાઈ હડિયા સહિત સામે મહિલાએ નોંધાવી ફરિયાદ. અવારનવાર દુષ્કર્મ આચરનાર અને મદદગારી કરનાર વિરુદ્ધ ગુન્હો નોંધી ખુટવડા પોલીસે તપાસ હાથ ધરી. વધુ વિગત મેળવાઈ રહી છે. Bureau report, Bhavnagar. પાંચ વીઘાનું સેમર વેચવાનું છે. ગામ બોરડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ડોળી વિસ્તાર. પાંચ વીઘાનું સેમર વેચવાનું છે. સંપર્ક ફોન નંબર સત્તાણું ત્રેવીસ ચુમ્મોતેર સડસઠ અઠાવન, એક્યાસી ત્રેપન ડબલ જીરો સડસઠ એકોતેર, એક્યાસી ત્રેપન ડબલ જીરો સડસઠ ચુમ્મોતેર. પાંચ વીઘાનું સેમર વેચવાનું છે. Ad by ad.